નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના અંગ્રેજી વિષયની dritiya satrant pariksha 2024 કે જે તારીખ 19/4/2024ને શુક્રવારના રોજ લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આ જે પ્રશ્નપત્ર છે તેનો સમય છે સવારે 8થી 11 અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તે પણ મુકાઈ ચૂક્યા છે. તો અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી અસાઇનમેન્ટ મેળવી લેવું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપણને આપેલો છે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવીને કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એ રીતે લખવાનો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ફકરાનું વાંચન કરી પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચી અને અહીંયા આપણને નીચે જે 5 સવાલો આપેલા છે પાંચે પાંચ પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો વોટ્સઅપ પર તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા 7046222255, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલી વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 10 માર્ક્સ છે. તો પેરેગ્રાફ આપણને આપેલો છે અને પેરેગ્રાફ ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે, દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ એક પ્રવૃત્તિ લખેલી છે, પ્રવૃત્તિ કયો વ્યવસાયકાર કરે છે તેનું નામ આપણે ઇંગ્લિશમાં લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દમાંથી સંવાદ પૂર્ણ કરો. તો ડાયલોગ પૂર્ણ કરવાનો કુલ 10 માર્ક્સનો પ્રશ્ન તમને પૂછાતો હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો અને સાથે સાથે ચિત્રનો પણ ઉપયોગ કરતો જવાનો છે. તો આ રીતે આપણને ખાલી જગ્યાઓ પૂછાઈ શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો. તો અહીંયા ઉદાહરણ આપેલું છે અને કાવ્ય આગળ વધારેલું છે, આપેલું છે, એ કાવ્યને આ પ્રમાણે આપણે આગળ વધારી શકીએ. જવાબ અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરસ રીતે દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલી વિગતને આધારે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા કુલ 5 આપણને અલગ અલગ અંક આપેલા છે, અંકની સામે આપણે એના જે શબ્દ છે તે લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલ કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ દસે દસ માર્ક્સના જે છે તે વાક્યો અહીંયા રજૂ કરેલા છે આપણે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, યોગ્ય વિરામ ચિહ્ન મૂકી વાક્ય લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો પેરેગ્રાફ ઉપરથી તમે જોઈ શકો છો કે આપણે વાક્યો લખેલા છે.
મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, આપેલા વાક્યને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, કુલ 5 વાક્યો આપણને આપવામાં આવેલા છે. યસ્ટરડે અને ટુમોરોમાં આ રીતે આપણે વર્ગીકૃત કરી શકીએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6થી 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. આ પીડીએફ જો તમારે જોઈતી હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકશો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણા આ વિડીયોને તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.